જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હમ કોઈ ગરમી પડે છે, મને તો લાગે છે વરસાદ સોત્રો વેણી નાખશે. ઉનાળામાં તો ખરેખર જબરજસ્ત વરસાદ આવવાનો છે. એક બાજુ ટાટિયા ફાટી ગયો છે, નવું લાવવું છે પણ હવે રૂપિયા તો જોવું કે થોડું બધું હરખું કરી દઉં તેવું છે, કમ્પ્લીટ થઈ જાય. ઉઠ્યા મહારાજા ઉઠ્યા? તારો ઝટિયો જો કે ઝટિયો તારો દહ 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 વાગ્યા સુધી ઉઠું છે.
શું છે તમારું કોમ છે? દસ વાગે ઉઠું ને બાર વાગે ઉઠું, તાણ હું કંટાળો લવડાવો
આ શરમ વગરના ધંધો કર કોક દાંતંગ.
તે બાપા બંધ થઈ જાઓ. આજુબાજુ બધું વાપર્યું છે. રોજ હું મારા મારી પથારી ગોર કરો છો.
પેલો સા દહીં ને બાજરી રોટલો સા છે, મોય દૂધ વેડીને અને લઈ આવો હાદરું હાદરું પૈસા હોય તો હાદરું લઈ આવો.
હું લઈ આવું?
હડો,
કોઈ નહીં મારા પાસે તો કંકોળો.
કેમ કોઈ નહીં? પત્તો રંબા હોય છે, પત્તો રંબા ઓમ પૈસા નહીં. પચીસો ત્રણ હજાર રૂપિયા ખર્ચી હાદરું લઈ આવો કે બધું પલળી દે.
પણ હું સવાર હવારમાં
એના કરતી તારી બૈરી આ હારા ઘરે સંસ્કાર સંસ્કાર છે તે હેતરમાં પોકી દે બાપડી. અને આયા છે એ ઉઠ્યો છે. માથું કોસકો પહેરાયો છે માથામાં તારા? અને આ કોસકો પહેરાયો છે માથામાં.
થાય થાય તો
ગમે તે કર, તાડપત્રી લઈ આય. આ ઘર ઉપર ઢોકવા હેડ, ગમે તે કર, તારે તું આમ પડે
હું શર્ટ લાવું? મારા પાસે રૂપિયો નહીં.
રૂપિયો નહીં તે મારા પાસે શું પડે? તારા બાપા પૈસા કે મરી જરા હમણાં મરી ગઈ. દસ દસ વાગે ઉઠું છું. શરમ.
આખો દાડો બોલ બોલ કરો છો, કંટાળો લવડાવો છો.
અલ્યા જો કે લ્યા ઓને લ્યા ઓને સરબી સડી છે લ્યા. જો કે સરબી સડી છો ને, કોઈ ખોટું કીધું તને? લોટો નાખીને નાઠા. હારા હું છોકરા પાછા મારતો. અરે
કાપડું તૈયાર કરી નાખ્યું છે. આમ કોટિયું આ છોકરો લઈને આવે એટલે નાખી દઈએ તે વાર્તા પૂરી થઈ જાય. પથરા બથરા શું ખોળવાના નહીં તો
બાપા
લાયક ના
લાયો તો શું, પણ આ તો બધું ફાટી ગયું છે. આવું તો શું નાખવાનું?
લ્યા તાણા સાપરું તો તૈયાર કરી નાખ્યું, થોભલા બધા સોંપી દીધા છે. તાણા શું કરશું કે
હવે બીજું લાવવું પડશે નવું.
નવું પણ હાલ અમે પૈસા શું છે?
પૈસા નહીં તો
શું છે પૈસા? તું છો નોકરી તો જતો નહીં અમૂલદો.
શું કર્યું તાન?
આ સાલ છે તાન ફાટી ગયેલું તો ફાટી ગયેલું
ચોમાસામાં બધું નેતર છે, પછી પછી પલાવણી છોકન બધું રમણ ભમણ થાય છે મોય.
તો પતાણ કરું હું આમ હું છો લેવા જઉં કે હમુરદો છે મજૂરી જતો નહીં લ્યા.
એક કામ કરો બાપા, આપણો લાલાજીને કેવું છે
હા એ હેડ એ જમાઈને હું લેવા હેરાન કરવાના વાત કરે છે
એ તો તો લઈને આવશે ને આપણે પૈસા બસ હાલ દે હોય
ત્યાં પણ જમાઈ એ જમાઈને ના કહેવાય, બોકણિયા ખબર પડતી નહીં ને.
બધું કહેવાય. હું છે આપણો જમીન કેવું છે, શું બીજું કેવું છે? આ કોમ આવું થોડું કોમાઈ કરાવો ને ફટફટ ઢંકાઈએ જાય.
એટલે મને એક તો આ ખાડા ગોડી ગોડીને પૂરી પૂરીને હાથમાં ફૂલ્લા પડ્યા. તું તો શેડતો નહીં, હમુરદો કોમ કરતો નહીં.
કરું ફોન કરું?
તું કે
તમે કયો કે મારે હું ના કહું,
બધું મારા પાસે કેવરાય લ્યા.
તમે કયો, તમે કયો તો ના
આમ તો ઈવન ખોટા હેરાન કરીએ છીએ લ્યા આપણે.
નહીં હેરાન કરવા તો આપણો પૈસા એવો હાલ દે, હું આપણો શું રાખવા છે? વાત કરજો.
હલો,
હલો, હા ટીનાજી બોલો.
શું હું બોલું છું તમારે હારો શું કરો જમાઈ,
બાપા બોલો બોલો. કોઈ ના, હાલ દાંતન પોણી કર્યું ને હવે.
મજામાં છો કા?
હા મજામાં.
અમે કીધું જો ખારું સાપરું તો અમે ઊભું કરી દીધું છે બરાબર. આ સોમાં હું આવ્યો કામ સાપરું ઊભું કર્યું છે, પણ ફોટ્યું પેલું આપણે તાડપત્રી હારી ફાટી ગયેલું છે, પોરનું પડી રહ્યું છે.
હવે હા હા,
અને અમે બજારે અમારે કોઈ લેવા જાય એવું છે નહીં, એટલે કીધું.
તે બજારમાં આવો કે હું આવું?
હા
બજારમાં આવો, હું આવું.
બજારમાં મારે હવે ગાડી પાછી ગાડી નહીં ને હમણાં વચ્ચે પાછું પાંચ સો કિલોમીટર હેડીને જઈએ તાણે ગાડી પાડીએ.
તે એક કામ કરજો બાપા, તમે રવા દો, સો આબુ નહીં, હું તાડપત્રી તો હું બજારમાંથી લઈને આવું થોડો.
હા હા હા
હવે હું આવું છું, લેતા આવું લેતા આવું. કેટલી લાંબી છે?
પણ આમ તો કીધું રવા દો, ખોટી તમે તકલીફ લેવો.
ના ના, હું આવું છું, આવું આવું હું.
હા હા તો અઢાર બાય ચોવીસ ની લેતા આવજો ને.
આ વીસ બાય ચોવીસ નું ચાલશે થોડી.
હા તો એ કશું વાંધો નહીં, પેલું જૂનું પડ્યું છે ડબલ કઈ થોડું નાખી દો.
ના એટલે ખોટું ખૂટ વધારે જ લાવું ને હું.
હા તો અઢાર બાય ચોવીસ લાવો.
હા તો એવું કરો, સોયાબીન લાવો.
અરે એ તો પછી તમને પૈસા પકડી દેવું.
પૈસા નહીં લે, હા પૈસા હું લેતા આવું છોડો.
હા હેડો
હા હેડો, હું આવું.
થોડી કટ કરજે. ત્યાં જમાઈ કીધું હું લઈને આવું છું.
પૈસા તો નહીં પણ મારા હારો કે તાડપત્રી લેતા આવો. ગોદામ રૂપિયો તો છે નહીં, પણ મારી માની સોગણ અમે કેટલા નહીં આવશે તાડપત્રી? બે ત્રણ હજાર રૂપિયા તો થશે, કશું વાંધો નહીં. વેચવા લઉં મેઠા બાપા આનથી વેચવા લઉં. મેઠો બા આવે છે પાછા પૈસા, એ મેઠા બાપાથી પૈસા લઈને તાટપત્રી લઈને સીધો ડાયરેક્ટ સીધો મારા હારી.
અરે બાપા, કોઈ કરવી પડે છે મરી જઈએ એવું કામકાજ છે ભાઈ. હા, ગરમી તો રવાયું જ નહીં. રડી હોય છે શાંતિથી. હે પ્રભુ, આ આટલું કામ થઈ ગયું. અલ્યા બલ્યા,
હા vagubha,
ઓય ચાલ તો.
હા ગામમાં જાઉં છું vagubha.
અલ્યા પેલા બોકડિયા મોકલને આલે લાલ્યો એ બાજુ હોય તો શોખ મોકલજે, તારા બાપુ બોલાવું છે.
હારું,
આ કેટલું કોમ પડ્યું છે કે તાડપત્રી લેવા જવાનું છે હજી તો કીએ. આ રખ
લાભી જ પડે કે વરસાદ વરસાદ આજ પલળી ના જાય પાછું.
રખર રખર કરે છે અલ્યા, કોમમાં ધ્યાન આલતો નહીં ને.
હા,
બે બે લુગડો પહેરીને ટીકટોક થઈ ફરવું જ છે.
મારા ગાડી કર્યા કોમ આવતો તો ચારસો પાંચસો લઈને આવે.
હા, એમ જ કહું છું ને, જો આવે છે અલ્યા.
હા, તે તા કીધું કે આબુ છે કોમ, કે ના નહીં આબુ એમ કે.
એની જિંદગીમાં કોઈ નહીં કરે, એની જિંદગી આખી જિંદગી જતી રહે ને તોય કશું નહીં કરાય. મજૂરી કરે અમે મળી ગઈએ તો આ તાજપત્રી નાખી છે લ્યા, હવે પોણી બધું તરપ છે કે
હા, ગામમાં ભેગો થાય તો મોકલું. હો
ફટાફટ મોકલજે કે તાર બાપુ બોલાવજા.
હા.
તાનું આ છોકરો કેટલો હોશિયાર છે, એને તો કોઈ સમજણ પડતી જ નહીં લે કોમકાજમાં તો કોઈ. આના માણસો પડ્યા છે બોલો.
મેઠાભા
અરે લાલા બેટા, આવો મજા તો કોઈ નહીં, હરિયો મોટો ડોટા છે.
મજામાં? હા,
થોડું કોમ જવું છે ગામમાં.
એ મારે થોડું કોમ હતું એટલે આવ્યો.
શેમ?
એ પેલી થોડી તાડપત્રી લાવવી છે તે પૈસા જોતા હતા, તમે વ્યાજમાં આલો તો
અરે હા, પૈસા તો છે પણ એક જણા હાલવા નીકળ્યો છું હું.
મને આલો થોડા.
પછી તને ખબર છે ને પૈસાનો મારો વ્યવહાર છે એવો છે.
બરોબર છે, તો તમે તારે જે વ્યાજ થતું હોય લઈ લેજો, કોઈ વાંધો નહીં.
હા તો એ બરોબર છે, ટાઈમસર વ્યાજ આલી દેવાનું હો.
કશું વાંધો નહીં.
હું કીધું છેલ્લા જોવું છે?
હા, તાડપત્રી તાડપત્રી ત્રણ હજાર જેવા આલો.
હા, ત્રણ હજારનું પછી છે ને ભાઈ, જે થાય એ પછી આલી દેવાનું હો ભાઈ.
હા, કશું વાંધો
હું કીધું કે યાર પછી વ્યાજ આવતું નહીં મારે, પછી ઘેર લેવા જવું પડે તો પૈસા પછી.
ના ના, હું તમને વ્યાજ જેટલું થઈ રહ્યું.
લે ગણ નાખ. અને જે સાપરો બાપરો હરખો કરવાનો કઈ નાખો લે, વરસાદનું આગાહી છે પાછું હો.
હા, તમારે વ્યાજ પહોંચી દો. હા, સારું.
હું કીધું હા રે હો.
બાપા હું સાલ્યા આખો દાડો બાપા બાપા કરીને તો બધું પાપા થઈ ગયું ને ખબર નહીં પડતી.
અરે છોડી દેવું તારે આ લબડી ખાલી ખોટું.
બધું સોળી સોળીને બોધવાનું જ છે તે તાર બોધ કે સોનો મણો
કહું છું લાલાજીને ફોન કરું,
હું ખાવા
કેટલા આયા તાટપત્રી લઈને?
આ ઘડી તળી ફોન ના કર કર કરાવ છી કીધું તો છે.
આમ તો શેટલા આયા એટલે ફટ દઈને આપણો ફોન પતી જાય.
આ તો તમારે કમાવા છે જવું નહીં ને લાલાજીના ઉપર વાસો ગાસો છે બધો કે લઈને આવશે એટલે હમણાં ઢોકી દેવાનું પછી ફરવાનું. સોનો મને દોડો બોજ.
કિરણ તો યાર ભાઈ
હું તો બજાર ગયો હતો.
એવું છે શું કહું?
હોવે, હવે હું હેડ્યા તે?
અલ્યા મારા બધું બધું પલળે એવું છે, વરસાદનો માહોલ છે પાછો.
હા હા,
અને તાટપત્રી લાંબી છે તે તારા ભાઈ પચીસો રૂપિયા પડ્યો તા લે.
અત્યારે હાલ જ હપ્તો ભરીને આવ્યો બોલો. આ એક્ટિવાનો હપ્તો બાકી હતો તે તો વળી ભરી દીધો છે. તમારે વહેલા ના કહેવાય,
એટલે અમારા છોકરામાં ઠેકાણો નહીં કે એ લાલ્યો આખો તો રખર રખર કરે છે, રૂપિયો લાવતો નહીં ઘેર, અને મારા પાસે છે નહીં.
પણ હારું નહીં નકા હાલો
હા હેડ ભાઈ, બીજું શું કહું તા કે હા
હાલ હેડો. હો, અને હેડો ઘેર આપવું હતો.
ના ભાઈ નહીં આબુ ભલે એવું છે. બોલો હવે શું કરવાનું? લાય છેલ્લી આશા છે મેઠિયાના ઘેર જવું, મેઠિયો આલો તો બધી કોમ થઈ જાય.
ટીણિયા હા બાપા, લે જમાઈ તો આયા ના શાના આવશે એટલે આપણે બે ખાઈ આવીએ પેલા. હવે લે ખાઈ આવીએ.
લાવો.
જમાઈ આવે એક પછી લે આ આઈને પછી બોજ જશે.
અલે આ બાપા આયા.
બાપા
લાલાજી આવો, લાલાજી આવો.
લ્યા જમાઈ આવો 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 આવો.
હવે ટીનાજી આયા તાટપત્રી લઈ.
મજામાં તો કા? હારે તો વાય લાવ ઓય મેલો હાર આપણે પેલા ખાતા આવીએ પછી આઈને
ના ના ખાવું નહીં, તમે કામ કરો ને.
ઓરે ઓય
હા
પાછો ભરું
એ કામ કરો ને પેલા
જમાઈ છે મારે.
ખાવા બાવાનું પછી રાખો. અત્યારે પેલા હશે ને આ તો કસબાનો વરસાદ આવે તો
હોભળો ખાતા સીધી વાત દસ પંદર મિનિટ.
ના હે ખાવું બાવું નહીં, તમે હેડજો ફટાફટ. હું આગુ પાછું તમે કરો, તમે તમે કેટલું આમ તમે પેલા આ ચેડો પકડીને કહેજો.
એટલે ટીના તને તું પેલા બાજુ જતો રહેજે ઉપર.
નહીં ખાવું તમે હેડજો.
કશો વાંધો નહીં લે.
ખબરો કે
તો
એક ટેકો એક ટેકો મેલો છે
ટીના ટીના હોય ઉપર સરજે.
ટીનાજી, તમે ઉપર ચડજો એવું હોય તો
ઉભા રહો તમે પેલી ખુરશી લાવો.
ખુરશી લાવજો. એમને સડી દઉં, લાવ હું સડી દઉં એવું હોય તો.
ના ઉપર જોજે એમને પડશો પાછા.
તમે રાધે હું અરે હું સડજો, તમે કઈ ચિંતા કરો.
રવા દે, તમારે નહીં ચાલુ પણ. અલે પણ રવા દે
લાલાજી વાઘ છે તમને
કેટલા
સાહેબ, બેહો ના ઘડી.
આ તમે જો આ ટેકો થોડો આમ લોબો કર્યો હોત તો.
હા, એક કામ કરજો,
હા હારો ટેકો થોડો આમ આ લોબો કર્યો હોત ને મારે પોણી ઢળે જાય, બીજું કોઈ નહીં.
એ તે વાત પછી આ
કોઈ લાવજો બીજું કોક લાવજો, કોક લાવજો બીજું કોક.
તાડપત્રી નાખે છે.
બસ નીકળજો. આ તો વરસાદ આવે પપ્પા, વરસાદ આવે બીજું આમ ભરાવ.
હે આવો બાપુ.
હા બરાબર
હા
એક દોરડું લાવું.
બરાબર બસ.
દોરડું લાય ટીના, પેલું દોરડું લાય. આ રહ્યો લાય.
પણ કીધું હોત તો હું થોડો વાયર ના લેતો હોત તો પોટીઓ પર તો ખાવ સર કશું વાંધો નહીં.
વાયર છે આપણે ઘેર પેલા સાપરા પડે.
હું આમાં આવ્યો છું કે
એટલે આ મેઠાભાઈ, અરે મેઠાભાઈ
એટલે વાઘુભાઈ આવો. હા, હાલ આવ્યો ગોમ મને મુએ લ્યો. આ પોણી પોણી છે લ્યો કા થોડું ઠંડુ છે, લ્યો પીજો.
ના પોણી નહીં પીવું.
હા હા, જો ગરમી છે પણ વાઘુભાઈ.
હમ
હા હા, વરસાદ આવવાનું નોમ લેતો નહીં હજી પણ. સભા પી હો.
હા ભાઈ, ના તાની પીવો, તાની પીવો.
હા, એટલે ઘેરમાં તો ગરમી લાગતી છે, ખેતરમાં આવીને મેં કહું લાવજે થોડી વાર આરામ કરું.
હું થોડો હું થોડા કોમ માટે આવ્યો તો
હા,
કીધું પચીસો રૂપિયા જેવું હોય તો કરી આલો, મારે તાડપત્રી લાવવી છે, તે તમને પછી પાછા આલજો મહિનામાં. પચીસો રૂપિયા જેવું કરી આલો,
પચીસો રૂપિયા.
પચીસો જેવું વધારે જોતા નહીં.
એટલે ભાઈ હાલ પણ પૈસા લઈ ગયા છો, હજી બે કલાક જેવું થયું. તમારો છોકરો હાલ તો લઈ ગયો છે ત્રણ હજાર રૂપિયા.
તો લઈ લીધા
તમારો છોકરો હાલ હમણાં જ જો બે કલાક જેવું થયું કે તાટપત્રી લાવી છે તો ત્રણ હજાર રૂપિયા લઈ ગયો મારા પાણથી.
તો તો તાડપત્રી લેવા જશે એમ.
ઓવા મારા હાલ હમણાં જ આવ્યો હતો, હું ઘેર હતો તે કે મેઠાભા હાલજો કે જે તા ને પૈસા મેં હાલ દેવું વ્યાજ.
હો હમ
હું લે ભાઈ તાણ હેડ.
હોભળ્યું ખરું, કોમ ધંધો કરતો નહીં, પણ કીધું તું હું તાડપત્રી લઈ આવેલા.
હમ
ઉભા ફોન કરું, હું પાછો હારી લાવો, બાર મહિના સાલ એવી લાવો પછી.
થોડી મોટી જ મગાવવાની ભાઈ, એટલે હું છે પુલા પુલા ટોકવા હોય સાપરા પર તો સારું રહે.
હલો લાલ્યા,
હા બાપા,
શું હતો?
હું
હવે વાત કહું તો તાડપત્રી છે ને આપડે ઘનશ્યામભાઈ ત્યાંથી લાવજે ને બાર મહિના સાલ એવી હારી લાવજે હો.
હા
તાડપત્રી ખરી કા એ હારી લાવજે કીધું.
તે હારી જ લઈ ગયો છું
શું લઈ ગયો?
હું. હા, મારા બાપાનો ફોન, આપણા પપ્પાનો ફોન આવ્યો હતો કે
શિયા પપ્પા
મારા હારાનો, તે વાત કે સાપરા પર તાટપત્રી ઢોકવી હે, તે થોડી ઓછી પડશે કે બજારમાં લેતા આવજો, તે લઈને હું મારા હારી ગયો છું.
તાડપત્રી તારી હારી જોશ અને હવે પોણી પર છે બેટા, આવું કરશો?
હોવા,
ડોલે મેલશો?
એ તો આપણે કરશું જ પછી.
હારું હારું હાર હેડ હાર
અને મેઠા બાપા આમથી લીધા ત્રણ હજાર હો વ્યાજ.
હારું હાર હેડ. તારો સોતરો પાડી નાખો, તું શાંતિ રાખ. હારા બેટો હારી પૈસા તાડપત્રી લઈને હવે ઘેર પલળે છે નહીં જોતા, પૈસા લઈ તાડપત્રી લઈને હારી જાય તો પપ્પા હાલવા.
હા, એટલે મને મારા એવું રહ્યું કે તમારો તાટપત્રી જોવો છે એટલે તમે મગાય, મને તો હું યાર મને એવા છે ચાર
હવે સુધરતો જ નહીં બોલો. હવે એનો હાલ હું એની હારી જઈને હારા હું છોડીઓ વીડી નાખું, શું ખબર?
ના કરાય લે. એવો એવું હવે જે થઈ ગયું થઈ ગયું.
અલ્યા મેઠા ભાઈ ઘેર પલળે છે બધું, આ સુધર તો કોમ ધંધો કરતો નહીં, વેચવા પૈસા લઈ ગયો પાછો.
તે વ્યાજવા મેં તો કીધું તું ને ચોખવટ કરી હતી કે ભાઈ હું તો વ્યાજ લાવ્યો, એટલે કે વાંધો નહીં કે અમે હાલ દેવું કે ટાઈમ શેર.
તારે પછી એનો વ્યાજ કાઢી નાખું ડાયરેક્ટ ત્યાં જ પોખું.
એટલે બે હું નહીં.
ના બેહું નહીં ભાઈ, બેહું નહીં.
હા ભાઈ હું શું કરું તાણે, મને તો હવે નોમી લીધા છે પૈસા હાલું હું તો.
લેવડો આપણે ખાઈ લઈએ. ટીના
હા, હવે શાંતિ થઈ ગઈ, બધું ઢંકાઈ ગયું.
બેહો તમે.
લ્યો.
ટીના પેલું પાણી આલ.
હા, હાલો.
હું વધારે તાજપત્રી લાવ્યો તે ના પહોંચી દે ના.
ના ના જબ્બન પહોંચી રહી અસલ આખા સાપરા ઉપર.
હારી જાય હો. બેહો.
કેટલા પૈસા લીધા હતા?
મેરો પૈસા નું કરું
હા તો લે હું ખાવાનું કઢવરાવું.
આ તો મું આવું ટેકો કરાવું.
એટલે
તાડપત્રી તો
પોકી જાય હવે ખાઈ.
તમે
હા આવો.
દોડાઈ ગયું પાણી બેટા, પાણી નું પાણી બચાવો, જીવન બચાવો.
તો તમે જાઓ.
હું હાલવા આવ્યો તો
એ તો
પપ્પાને, પપ્પા હું હાલવા પપ્પાને
મારા હારો હતા
તું કે પપ્પા હાલવા આવ્યો છું તાલપત્રી.
એ અમારા ઘેરથી પપ્પા પપ્પા કરે એટલે હું એ પપ્પા કહું છું.
ઘરનો છોકરો ઘંટી સાથે પડોશી ને આટો.
તાટપત્રી નાખી હતી
લા સંપલ બેટા કાઢી દો હો, હાથ પગ ધોઈ પાણી પીવું તારો, પગ ધોઈ પાણી પીવું તારે.
મેં હાલી
અને આવું ને આવું રાખજે.
તાટપત્રી હાલી ઢોકી દીધી.
હા
અને મારા હારો કહેતા હતા કે જમાઈ આવા ને આવા રહેજો કે કદી સીધા
હા હા, વારા વારે જો ઉભો થા.
શું છે
ઘેર પોણી પર થા, સોમાવું બેહવા પડ્યું છે અને હા હા તારા પત્રી આલવી છે. ઉભો થા, ઉભો થા, ઘેર ભેગો થા. હે નવાઈ નો પૈનો છે લે, હા હારો નવાઈ નો તારા. પહેરો સંપલ, સંપલ પહેર, પહેર સંપલ, ઘર ભેગો થઈ જા. હે હેડ.
મારા હારાને હું કીધું
યા શું થયું? લે ભાઈ આવો.
આ
ઓ લે ભાઈ આવો આવો.
આવો
હારું, આવું ના આવું હારા રાખજો હા બેટા.
ચાલો તમે પપ્પા ચાલ આયા તા?
હમણાં તારા
હાલ લ્યો પોણી મોણી
હા, કોઈ હમાસારા ના આલ્યા. ટીના પોલી લેતા આવજે.
એ છોકરા મૂક દો, મારા પેલું હાજરી વાટવી છે લેવા આવ્યો
હા, હું ગોદરું લાવું.
અને આવીને આવી તું મદદ કરજે તારા હારાને.
હા તો બે દાડા રવાન કીધું.
હારા ભોળા છે. હા બે દાર રહું છે,
એ તો ભોળા છે પણ તઈ મને શેમ મને શેમ સોલ્યા છે?
બે દાર રહું છે,
તમે રો હમણાં બે ચાર દાડા.
ના બાજરી બાજરી હટે ને
હા હમણાં તો હમણાં તો કહેતા બે દાડા રહું.
હમણાં કહેતા કે અઠવાડિયું રહું છે ને તાર.
કે હતો તો પણ બધું ડિસમિસ થઈ ગયું, ક્લિયર કરી નાખ્યું બધું.
એવું છે? એ હવે પછી ખાવાનું
ના ખાવાનું નાવાનું બધું ઘેર
ખાવ રહું છે.
તે જમાઈ ખાઈને તો પછી તમારા બાપો આયા છે તે પછી બની ગયું છે ને આપડે.
હાર બનાવો ને ખાઈ લી. હાલો બનાવો.
હા ને ટીના કાઢી. હા તો પછી આવો હેડો.
આ તો આજુબાજુમાં તારી આબરૂ ના રહે એટલે તારી મર્યાદા જાળવી છે કે સોબરું સોત્ર પાઈ ના હે તારો ભેજા પડ્યા છે, તાતપત્રી આલવા છે, ઘેર પેલું પલળા છે ઘરમાં. હમણાં એક તો કેમરા હાલ હમણાં બહળો કઈ ના હે.
ચાલશે. ના ખાવું તો
આવો ખાવા તો ખાવાનું બનાવીશ, ખાવા આવો. ફટાફટ ઘેર નેકાવાનું કરો પછી ખાઈ તરત. પૈસા વેચવા લાયા છો, પૈસા વેચવા લાવી હોય તાજપત્રી આલી છે
મેઠા બાપા હાથી લીધા ત્રણ હજાર.
ભરજે.
એ ભાઈ હેડો કીધું આ કાઢ્યું.
એ આવ હેડ અને કતી ખાજે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.